મંત્રીમંડળની શપથવિધિ. સુરતની મજુરા વિધાનસભાની બેઠકમાં ધારાસભ્ય હર્ષ સંઘવીએ ફરીથી મંત્રીપદ પદભાર સંભાળ્યો છે. આ નિમણૂકથી ભાજપના કાર્યકર્તાઓ ઉત્સાહનો માહોલ ફેલાયો છે. સંઘવીના સુરત કાર્યાલયના બહાર ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી છે.
ધારાસભ્ય હર્ષ સંઘવીએ ફરી મંત્રી તરીકેનો પદભાર સંભાળતા કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. સુરત સ્થિત શ્રી હર્ષ સંઘવીના કાર્યાલયના બહાર તેમના સમર્થકો અને કાર્યકર્તાઓએ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. આ સમારોહમાં કાર્યકર્તાઓએ શ્રી સંઘવીને ભાવિ ડેપ્યુટી સીએમ તરીકે જોવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે. કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે શ્રી હર્ષ સંઘવીનું શીર્ષક નેતૃત્વ તેમને એક વિશેષ મનોબળ પૂરું પાડે છે. તેમની કાર્યશૈલી કાર્યકર્તાઓમાં કામ કરવાનો ઉત્સાહ વધારે છે. ઢોલ નગારાના તાલે કાર્યકર્તાઓ ઉત્સાહથી ઝૂમી ઉઠ્યા હતા અને કાર્યાલય પરિસરમાં આનંદનું વાતાવરણ સર્જાયું હતું. આ પ્રસંગે શ્રી સંઘવીએ પોતાના સમર્થકો અને પક્ષના કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને રાજ્યના વિકાસ માટે સમર્પિત ભાવનાથી કામ કરવાનું વચન આપ્યું હતું.
અ, આજે મારું નામ ધર્મેશ ધર્મેશભાઈ પટેલ. હર્ષભાઈને આજે ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે, તેના કારણોસર અમે આજે ઉ- અ, આ હર્ષભાઈ મજુરા વિધાનસભામાં હર્ષભાઈની ઓફિસમાં ઉજવણી કરી રહ્યા છે.
વાત કરીએ તો કેવા પ્રકારની કામગીરી થઈ કે આ પરિણામ સુધી પહોંચ્યા?
અ, હર્ષભાઈ, તમે જોઈ શકો છો કે હર્ષભાઈ એક યુવા નેતા છે. હર્ષભાઈ એક યુવા નેતા છે અને એ- એમનું એમનું હંમેશા મોટી એવું રહ્યું છે કે સેવા, સમર્પણ અને સંઘર્ષ એ જ એમની કામગીરી છે અને જેના કારણોસર આજે અહીંયા સુધી પહોંચી શક્યા છે. આવી યુવા નેતા અને જે એમણે ડ્રગ્સ વિરોધી નીતિ છે એમની અને જે અ, હંમેશા તમે જોઈ શકો છો કે મહિલાઓને પણ પ્રાધાન્ય આપે છે અને ગુનાખોરીનું પ્રમાણ ખૂબ ઓછું છે અને જેના કારણોસર આ બધી વસ્તુઓ જોઈને અને આગળ વધતા લોકો, આગળ તમે જોઈ શકો છો ઘણી એવી પ્ર- પ્રવૃત્તિઓના કારણોસર હર્ષભાઈને આજે ડેપ્યુટી સીએમ નું પદ મળ્યું છે અને અમે અમને એમના પર પૂર્ણ વિશ્વાસ છે કે સાહેબ એ પદને પૂરેપૂરી તરીકે જાળવશે.
અત્યારે મજુરા વિધાનસભાના કાર્યકર્તામાં કેવા પ્રકારનો માહોલ જોઈ રહ્યા છો આપ, કઈ રીતે મળવો?
અ, આજે અમને બહુ ખૂબ જ ખુશી આજે અમને ખૂબ જ ખુશી અ, ખુશી થાય છે કે અમે જે મજુરા વિધાનસભાના કાર્યકર્તા છે, અમને અમને પોતાના પર ગર્વ થાય છે આજે કે આજે ડેપ્યુટી સીએમ ના અમે કાર્યકર્તા છે કે જેના કારણોસર અમે તમને કઈ અ, વર્ણવી નથી શકતા અમારા શબ્દોમાં કે અમારા પ્રકા- અમારા ફેસ પર કયા પ્રકારની ખુશી હોય છે.